રાજકોટ જિલ્લામાં બુધવારે પડેલા કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને ભારે નુકસાન. જેતપુર, ગોંડલ, જામકંડોરણા સહિતના તાલુકામાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો, જેને લઈને યાત્રાધામ વીરપુર વિસ્તારના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ વિસ્તારમાં ખેડૂતો દ્વારા ઉનાળુ પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં તલ, શેરડી, મગ સહિતના પાકોનું વાવેતર કર્યું અને આ તમામ પાક તૈયારીના આરે હતા ત્યારે જ કુદરતે કહેર વરસાવ્યો છે. પાકની કાપણી કરીને ખેડૂતોએ પોતાના ખેતરમાં મૂક્યો હતો, તે સમયે કમોસમી માવઠું વરસતા ખેડૂતોને મોટી નુકસાની થઈ. કમોસમી વરસાદ વરસતા શેરડીનો પાક ઢળી પડ્યો, જ્યારે તલના પાથરા પડ્યા અને મગ પલળી જતા કાળા પડી જવાનો ખેડૂતોને ભય છે, જેથી ખેડૂતોએ નુકસાનીના સહાયની માંગ કરી.
તલીમાં નુકસાન છે પૂરી. તલી છે, મગ છે, શેરડી છે. શેરડી ઢારી નાખી બધી. તલી આખી બધી પલાળી બગાડી નાખી બધું. સરકાર પાસે શું ને બીજું વળતર આપે બસ એ માંગ બીજું.
કાલ સાંજે કમોસમી વરસાદ થતાં અમારે તલી, મગ, બાજરો બહુ નુકસાન થયું છે. તો એ નુકસાન વીઘે અમારે 5થી 6 હજારનું થયું છે. જો એ સરકાર અમને સહાય કરે તો અમે ચોમાસું પિયત કરી શકીએ, નહીંતર તો અમે આમાં શું કરીએ?
રાજકોટ જિલ્લામાં ગઈકાલે જે રીતે વિનાશકારી કમોસમી વરસાદ વરસ્યો છે, જેને લઈને હું આપને આ સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે જે રીતે ગઈકાલે જેતપુર ગ્રામ્ય પંથકમાં છે તે ભારે વરસાદ વરસવાના કારણે ખેડૂતોનો જે કાપણી કરેલો પાક છે તે કાપણી કરેલા પાકમાં છે તે પલળી જતા છે તે ખેડૂતને છે તે મોટી નુકસાની આવવાની શક્યતા રહેલી છે. ત્યારે કહી શકાય કે જે રીતે ગઈકાલે જેતપુર, ઉપલેટા, જામકંડોરણા પંથક સહિત ગ્રામ્ય વિસ્તારમાં છે તે ભારે વરસાદ વરસતા ખેડૂતોનો જે ઊભો પાક તલી છે, મગ છે, બાજરી સહિત શેરડી સહિતનો પાક છે તે પાકમાં છે તે નુકસાની જવાની શક્યતા રહેલી છે. ત્યારે ખેડૂતના ખેતરમાં જે રીતે પાથરા પડેલા છે તે પણ પલળી ગયા, કાપણી કરેલા પલળી ગયેલા હોય ત્યારે ખેડૂતોને મોઢે આવેલો કોરિયો છે તે છીનવાઈ ગયો હોય તેવું અત્યારે ખેડૂતોને ભીતિ સેવાઈ રહી છે. ત્યારે કહી શકાય કે જે રીતે ગ્રામ્ય પંથકમાં, સૌરાષ્ટ્રના ગ્રામ્ય પંથકમાં ગઈકાલે જે વિનાશકારી વરસાદ વરસ્યો હતો, જેને લઈને ખેડૂતોને છે તે પોતાના પાકને છે તે નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. નિલેશ મારું, ABP Asmita, Jetpur.